Ahmedabad ના વાતાવરણમા પલટો આવ્યો છે અને વાદળછાયું વાતાવરણ કેટલાક વિસ્તારમાં જોવા મળ્યું તો કેટલાક વિસ્તારમાં છાંટા વરસ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. Ahmedabad ના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. વાદળછાયુ વાતાવરણ સવારથી જોવા મળી રહ્યું છે તો અમુક વિસ્તારમાં વરસાદી છાંટા પડ્યા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. નિકોલ એસ.જી હાઇવે, બોડકદેવ વિસ્તારમાં વરસાદી છાંટા પડ્યા છે તો કેટલાક વિસ્તારમાં જે છાંટા પડ્યા હોવાના સમાચાર છે. Ahmedabad ના વાતાવરણમાં આજે પલટો આવ્યો છે. વહેલી સવારથી જ Ahmedabad માં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. આ વાદળછાયા વાતાવરણ વચ્ચે Ahmedabad ના કેટલાક વિસ્તારમાં વરસાદી છાંટા પડ્યા. નિકોલ એસ.જી હાઇવે અને બોડકદેવ વિસ્તારમાં વરસાદી છાંટા પડ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. Ahmedabad ના વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો છે. વહેલી સવારથી Ahmedabad માં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું તો હાલ જે સમાચાર છે તે પ્રમાણે Ahmedabad ના કેટલાક વિસ્તારમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી છાંટા પડ્યા છે. ખાસ કરી નિકોલ, એસ.જી હાઇવે, બોડકદેવ જેવા વિસ્તારમાં વરસાદી છાંટા પડ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. મહત્વનું છે, Ahmedabad ના વાતાવરણમાં જે રીતે અચાનક પલટો આવ્યો છે અને વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ Ahmedabad માં જોવા મળી રહ્યું છે, ત્યારે નિકોલ એસ.જી હાઇવે, બોડકદેવ વિસ્તારમાં વરસાદી છાંટા પડ્યા છે. Ahmedabad માં અમુક વિસ્તારોમાં જે વરસાદી છાંટા પડ્યા, વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી છાંટા જોવા મળ્યા. માર્ચ મહિનો ચાલી રહ્યો છે છતાં પણ હજુ ઠંડીનો અહેસાસ લોકોને થઈ રહ્યો છે. રાજ્યભરમાં સવારે અને રાત્રે વાતાવરણ ઠંડુ રહે છે અને હજુ પણ થોડા દિવસ ઠંડી યથાવત રહે તેવી શક્યતા છે અને 2 થી 4 દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે. જો કે આગામી એક સપ્તાહમાં ગરમીનું જોર વધી શકે છે અને તાપમાનમાં 4 થી 6 ડિગ્રીનો વધારો થઈ શકે છે. 16થી 19 માર્ચ દરમિયાન તાપમાન 34થી 37 ડિગ્રીની આસપાસ રહે તેવી શક્યતા છે. સવારે ભેજયુક્ત પવન અને ઝાકળ વચ્ચે બપોરે ગરમી વધી શકે છે. ત્યારે વાતાવરણ વારંવાર બદલાતા મોસમથી ખેડૂતો પણ ચિંતિત બન્યા છે અને પાકને નુકસાન જવાનો ડર ખેડૂતોને સતાવી રહ્યો છે. બીજી બાજુ મિશ્ર ઋતુના કારણે રોગચાળાએ પણ માઝા મૂકી છે. શરદી, ઉધરસ અને સ્વાઇન ફ્લૂના કેસ સતત વધી રહ્યા છે અને હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ રહી છે. તો જે રીતે Ahmedabad માં વહેલી સવારથી વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે, વાદળછાયા વાતાવરણ વચ્ચે Ahmedabad માં ક્યાંક વરસાદી છાંટા પડ્યા છે, જે અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા દિવ્યા ચૌહાણ અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, ખાસ કરી Ahmedabad માં જે રીતે વાતાવરણમાં પલટો આવ્યો છે, ક્યાંક વરસાદી છાંટા પડ્યા છે, શું કહેવું છે હવામાન વિભાગનું? ખાસ કરી કયા કારણે આ રીતે વાતાવરણમાં પલટો આવ્યો છે અને આગામી દિવસોને લઈ હવામાન વિભાગ શું કહી રહ્યો છે?
જી મનીષા, ખાસ કરીને જે હવે શિયાળો જવાની આરે છે અને ઉનાળો આવવાના આરે છે, પરંતુ અચાનક જ વાતાવરણમાં જે પલટો આવ્યો છે, વહેલી સવારથી જ વાતાવરણમાં એકાએક પલટો આવી ગયો છે. ઉત્તર ભારતમાં જે હિમવર્ષા થવાની જે આગાહી આપવામાં આવી છે, સાથે જ વરસાદી સિસ્ટમ ફરી એક વખત રાજસ્થાનમાં જે સક્રિય થઈ છે, જેને લઈને વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવી ગયો છે. મહત્વનું કહી શકાય કે બનાસકાંઠા, રાજકોટ સહિતના વિસ્તારોમાં છૂટો છવાયો છે વરસાદની હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી છે. સાથે જ કહી શકાય કે વરસાદની સાથે સાથે જે વહેલી કેટલાક Ahmedabad ના પણ કેટલાક વિસ્તારો એવા છે જ્યાં છૂટો છવાયા ઝીણા છાંટા પણ આવ્યા છે, જેને લઈને લોકોમાં હવે જે કહી શકાય કે બનાસકાંઠામાં જે આગામી 2 દિવસ સુધી જે વરસાદની આગાહી આપવામાં આવી છે, ખેડૂતોના પાકને પણ નુકસાન થાય તેવી પણ આગાહી આપવામાં આવી છે, જેને લઈને હવે ખેડૂતોની ચિંતામાં પણ એક પ્રકારનો જે વધારો જોવા મળી રહ્યો છે. સાથે સાથે નિકોલ સહિતના વિસ્તારો જે છે ત્યાં પણ છૂટો ધીમી ધારે ક્યાંક છાંટા પણ પડ્યા છે, જેથી લોકો હવે ભર ઉનાળો કે શિયાળો હોય પરંતુ ચોમાસા જેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. સાથે જ વહેલી સવારથી Ahmedabad માં પણ આ જ પ્રકારનો જે માહોલ જોવા મળી રહ્યો છે. રાજ્યભરમાં જે બનાસકાંઠા સહિતના જે વિસ્તારો છે ત્યાં પણ અત્યારે વરસાદી માહોલ જે વહેલી સવારથી જોવા મળી રહ્યો છે. વરસાદી માહોલના કારણે ખેડૂતો પોતાના પાકને નુકસાન થાય તેવી પણ ભીતિ અત્યારે જોવા મળી રહી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા 18 માર્ચ સુધીમાં વાતાવરણ આ પ્રકારનું રહેશે તેવી આગાહી આપવામાં આવી છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે 23 માર્ચ બાદ જે આખો ઉનાળો કહી શકાય તેવો માહોલ જામશે, પરંતુ 23 માર્ચ સુધીમાં નો જે માહોલ રહેશે તે આ જ પ્રકારનો રહેશે. જી.
જી બિલકુલ દિવ્યા, આપનો આભાર માહિતી આપવા માટે. તો Ahmedabad ના વાતાવરણમાં જે રીતે પલટો આવ્યો છે, વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે Ahmedabad ના અમુક વિસ્તારમાં વરસાદી છાંટા પણ પડ્યા છે. રાજ્યમાં કેટલાક જિલ્લાઓમાં વાતાવરણ પલટો જોવા મળી રહ્યો છે અને હજુ પણ ઠંડી પડી રહી છે. ઉનાળાની ઋતુ તો આવી ગઈ છે, પરંતુ ઠંડો પવન હજુ પણ ફૂંકાઈ રહ્યો છે, તો ક્યાંક વરસાદી છાંટાથી ખેડૂતો પરેશાન છે. બનાસકાંઠાના થરાદ અને વાવમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી છાંટા પડ્યા, જેને લઈ ખેડૂતોને ઘઉં, મકાઈ, વરિયાળી સહિતના પાકને નુકસાન જવાની ભીતિ છે. તો કંઈક આવી જ સ્થિતિ અરવલ્લીમાં પણ છે. અરવલ્લીમાં પણ વહેલી સવારથી આકાશમાં વાદળો ઘેરાયા છે, જેને લઈ ખેડૂતો ચિંતિત બન્યા છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો. આકાશમાં વાદળો ઘેરાઈ રહ્યા છે, જેને લઈ ખેડૂતો ચિંતિત છે.